અયોધ્યામાં રામ મંદિરના મુખ્ય શિખરનું નિર્માણ આજથી શરૂ થઈ ગયું છે. તો પહેલા મંદિરના નિર્માણ સ્થળ પર પૂજા કરવામાં આવી હતી અને એ પછી મંદિર પરિસરમાં શિખરમાં સ્થાપિત મુખ્ય પથ્થરની પૂજા કરવામાં આવી હતી. તો મંદિર નિર્માણ સાથે જોડાયેલ તમામ એજન્સીઓ અયોધ્યા પહોંચી ગઈ છે. મંદિર નિર્માણ સમિતિના અધ્યક્ષ નૃપેન્દ્ર મિશ્રા પણ અયોધ્યામાં છે. ત્યારે જાણવા મળી રહ્યું છે કે નાગર શૈલીમાં બાંધવામાં આવનાર મંદિરમાં સ્પાયર બાંધકામ પણ એ જ શૈલી હશે, જે સોમપુરા આર્કિટેક્ટ્સ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેને ટ્રસ્ટ દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો હતો. તો શિખર સુધીના સમગ્ર મંદિરની ઊંચાઈ એકસો ને એકસઠ ફૂટ છે. તો શિખરના નિર્માણમાં ઓછામાં ઓછા એકસો વીસ દિવસનો સમય લાગશે. ત્યારે શિખર પર ધાર્મિક ધ્વજ પણ હશે. જો વાત કરવામાં આવે તો સમગ્ર મંદિરની ઇમારતનું બાંધકામ પૂર્ણ કરવામાં નિર્ધારિત સમય કરતાં બે મહિના વધુ સમય લાગશે. તો મંદિરના કિનારા અને સપ્તમંડપનું કામ પણ એક સાથે ચાલી રહ્યું છે. ત્યારે મુખ્ય બિલ્ડિંગ ઉપરાંતનું લેન્ડસ્કેપિંગનું કામ પણ કરવામાં આવી રહ્યું છે. તો ગ્રાઉન્ડ ફ્લોરનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે અને પહેલા માળનું બાંધકામ લગભગ નેવું ટકા પૂર્ણ થઈ ગયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.